Vadodara શહેરના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને Vadodara શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહની આગેવાનીમાં જ Vadodara મહાનગરપાલિકા દ્વારા જળ સંચય અભિયાન ટ્રેનિંગનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની પોસ્ટ ગ્રેજ્યુએશન યુનિટ ખાતે આવેલા ડીપ ઓડિટોરિયમમાં આજરોજ ભારતીય જનતા પાર્ટી Vadodara શહેર દ્વારા જળસંચય અભિયાન ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વિવિધ યુનિવર્સિટીના જળસંચય નિષ્ણાંતો આવ્યા હતા. જળસંચય કેવી રીતે કરી શકાય, સાથે જ તેના ઉપર પોતાના વિચારો પણ રજૂ કર્યા હતા. વક્તા તરીકે દરેક વખતે જ વિવિધ ટોપિક પર પોતાના વિચારો રજૂ કરવામાં આવે છે. Vadodara શહેરના પાણીની સમસ્યા માટે વૈજ્ઞાનિક ઉકેલ માટે ડૉક્ટર સંસ્કૃતિ મુજમુદાર સાથે જ સિવિલ એન્જિનિયર ડિપાર્ટમેન્ટ પણ ઉપસ્થિત રહ્યા હતા. એમએસ યુનિવર્સિટીના સિવિલ એન્જિનિયર ડિપાર્ટમેન્ટ શહેરી પુનઃ મૂલ્યાંકન વ્યવસ્થાપન દ્વારા ચિરાયુ પંડિત જેઓ લેક્ચરર છે, સાથે વરસાદી પાણીના સંચય અને સંભવિત લાભો માટે ડૉક્ટર સીમા નિહલાની જેઓ કન્સલ્ટન્ટ છે, તેમજ ઇન્ટરેક્ટ ટુ ઇમ્પેક્ટ અને ઇન્ફ્લુઅન્સ ઉપર આશુ મનચંદા દ્વારા જ અહીંયા માહિતી આપવામાં આવી હતી. પ્રાથમિક ઉત્પાદન બાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે Vadodara શહેર યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, Vadodara ના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, મહામંત્રી સત્યેન કુલાબકર, રાકેશ સેવક સહિત તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું મ્યુનિસિપલ કાઉન્સિલર બંદીશ શાહ દ્વારા ઓર્ગેનાઇઝેશન કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર હર હંમેશ પાર્ટીલક્ષી કાર્યો તો કરતું જ આવ્યું છે, પરંતુ સમાજલક્ષી કાર્યો, સેવા એ જ સંગઠન એ ભાવથી હંમેશા સમાજમાં નવા નવા મુદ્દાઓને લઈ અને એક અભિયાન સ્વરૂપે લઈ અને જન જન સુધી પહોંચવાનો પ્રયત્ન પાર્ટી કરતી હોય છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા જળ સંચય અભિયાનનો એક શુભારંભ કરવામાં આવ્યો. Vadodara માં 50થી વધારે યુવા વોલન્ટિયર્સ કે જેઓ જળ સંચયના બ્રાન્ડ એમ્બેસેડર્સ બની અને આજે જળ સંચય અભિયાનનું સંપૂર્ણ કન્સેપ્ટ છે એમને સોસાયટી સુધી પહોંચે, એમને ઘર ઘર સુધી પહોંચે એ માટેના હવે પ્રયાસ કરવામાં આવશે. સાથે સાથે અમારા અકોટાના ધારાસભ્યશ્રી, કોર્પોરેશનના તમામ પદાધિકારીઓ અને સૌ મળી અને Vadodara ના એક એક જણ સુધી આ સમય છે, આ સાચો સમય છે કે જળ સંચય આપણે કરી અને આપણી સંપદાને આપણે બચાવીએ એ માટેનો એક સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. એ માટે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન વ્યક્ત કરું છું. ધન્યવાદ.
ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા જળ સંચયના સંદર્ભમાં આજે કાર્યશાળાનું આયોજન કર્યું છે. Vadodara ની આજુબાજુની બધી જ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આજે વોલેન્ટિયર્સ તરીકે અહીં આવ્યા છે અને તજજ્ઞો દ્વારા એમને માર્ગદર્શન મળવાનું છે. આવનારા સમયમાં વરસાદને આવતું દરેકે દરેક પાણીનું ટીપું એને Vadodara શહેરના લોકો એનો સંગ્રહ કરી અને સમગ્ર વર્ષ દરમિયાનમાં તેનો ઉપયોગ કરે એ પ્રકારનું જે આયોજન છે, જે લોકો જોડાયા છે તે સૌનો ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા હૃદયપૂર્વક એમનો આભાર વ્યક્ત કરું છું.
જળ એ જીવન છે, ત્યારે મનુષ્યના જીવનમાં પાણીનો ખૂબ મહત્ત્વનું યોગદાન રહ્યું છે. પૃથ્વીનું જે ભૌગોલિક રચના છે તેમાં પણ 75% પાણીનો હિસ્સો છે, તો મનુષ્ય શરીરની રચનામાં પણ 70થી 75% પાણી છે. એટલે ખરા અર્થમાં પાણી વગરનું જીવન લગભગ અશક્ય છે. અત્યારે સમગ્ર વિશ્વ જ્યારે ગ્લોબલ વોર્મિંગની પડકારજનક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, ત્યારે ખરા અર્થમાં પાણીને બચાવી અને એને ઉપયોગમાં લઈ શકીએ એ દિશામાં આપણે સૌએ યોગદાન આપવું રહ્યું. કારણ કે મનુષ્યના જન્મથી લઈ અને એના મૃત્યુ સુધી મનુષ્ય પ્રકૃતિ પાસેથી સતત કંઈ ને કંઈ મેળવતો આવ્યો છે, ત્યારે મનુષ્યની પણ હવે ફરજ બને છે કે આપણે પણ પ્રકૃતિને કંઈક આપીએ. Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજથી જે જળ સંચય અભિયાનની શરૂઆત કરવામાં આવી, જેમાં વોટર હાર્વેસ્ટિંગ એટલે વરસાદ દ્વારા પડતા પાણીને ઝીલી અને એનું શુદ્ધિકરણ કરી અને જમીનમાં ઉતારવું, જેથી કરી અને એને આપણે આખું વર્ષ દરમિયાન ઉપયોગમાં લઈ શકીએ. આપણી ઘણી બધી કહેવતોમાં પણ કહેવાય છે ને કે કૂવામાં હોય તો જ હવાડામાં આવે, અને બિંદુ એ સિંધુ છે અને સિંધુ એ બિંદુ છે, બિંદુમાંથી સિંધુનું સર્જન થતું હોય છે. ત્યારે હું આજના આ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, આ અવસર પર હું મારા Vadodara શહેરના નાગરિકોને ચોક્કસ કહીશ કે આપણે સૌ પણ આવો ભેગા મળી અને આ વોટર હાર્વેસ્ટિંગ પદ્ધતિથી આપણે પણ આપણી અગાસીમાં, આપણા બાગ બગીચા અથવા ખેતરમાં, આપણી પોતાની પણ જે જગ્યા છે ત્યાં જે વરસાદ દ્વારા આ વરસતું પાણી છે તેને બચાવી અને જમીનમાં આફ્ટર પ્યોરિફિકેશન એને જમીનમાં ઉતરે અને જેથી કરી અને આપણે આપણા પોતાના ઉપયોગ માટે આ પાણીનો ઉપયોગ કરી શકીએ. કારણ કે જ્યારે હિન્દુ સંસ્કૃતિમાં તો જ્યારે પુષ્ટિ માર્ગમાં ઈશ્વરને કોઈક વાનગી ધરાવવી છે ને ત્યારે પણ એને પોતે પંપ મૂકી હેન્ડપંપ દ્વારા આ ભૂગર્ભ જળનો ઉપયોગ કરી અને વાનગી બનાવવામાં આવતી હોય છે. સાથે સાથે આ વરસાદ દ્વારા વરસતા પાણીમાં વિટામિન B12 પણ પુષ્કળ પ્રમાણમાં હોય છે અને ટીડીએસનું પ્રમાણ પણ નહિવત હોય છે. એટલે ખરા અર્થમાં મનુષ્યને જો પીવાલાયક પાણી હોય તો આ વરસાદમાંથી વરસતું, ઈશ્વરના આશીર્વાદ રૂપે વરસતું આ પાણી, અને એને આપણે સૌ જો ઝીલી અને જો ભૂગર્ભ જળમાં એનો આપણે સંગ્રહ કરી શકીએ તો ખરા અર્થમાં મનુષ્ય જીવન માટે આ ઈશ્વરના આશીર્વાદરૂપી ઔષધિનું આપોઆપ સર્જન કરી શકીએ છીએ. હું Vadodara શહેરના સૌ નાગરિકોને અપીલ કરીશ કે સૌ સાથે મળી અને આ જળ સંચય અભિયાનમાં ભાગ લઈએ. ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ પ્રથમ 100 બોરવેલનો ખર્ચ પોતે ભોગવશે એવું આજે પ્રમુખશ્રી દ્વારા જાહેરાત પણ કરવામાં આવી છે. ગઈકાલે જે પ્રદેશ કારોબારી હતી અને આપણા સૌનું સૌભાગ્ય પણ છે કે જે પ્રદેશના પ્રમુખ એવા CR Patil સાહેબ દ્વારા, આદરણીય CR Patil સાહેબ જ્યારે હવે જળ સંચય મંત્રી બન્યા છે ત્યારે ચોક્કસ સમગ્ર Gujarat આ દિશામાં પ્રથમ પ્રેરણાદાયી પથદર્શક પગલું બની અને જળસંચયની દિશામાં ચોક્કસ કંઈક પોતાનું અલગ યોગદાન નોંધાવશે અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પ્રકૃતિના જતન સાથેના દેશના ભવિષ્યના સર્જનમાં સૌ સાથે મળીને યોગદાન આપીશું. ભારત માતા કી જય.
એક બોરવેલનો ખર્ચો કેટલો
12,000ની આજુબાજુ આખી આ વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમથી લઈ અને બોરવેલની સાથે ઇન્ક્લુડ થતું હોય છે. અને આગળ સરકારશ્રી દ્વારા પણ આ દિશામાં કંઈક ને કંઈક પ્લાનિંગ કરાઈ રહ્યું છે, તો જેથી કરી અને પ્રત્યેક નાગરિક, જે શહેરનો હોય, રાજ્યનો હોય કે દેશનો હોય, જેને પણ આ વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા પોતાના ત્યાં આ પાણીનો સંગ્રહ કરવો છે, એના માટે સરકારશ્રી દ્વારા પણ અત્યારે પગલાં લેવાઈ રહ્યા છે. તો ચોક્કસ આગળના સમયમાં એ દિશામાં પણ કંઈક ને કંઈક નવું આવશે. અને આદરણીય પ્રદેશ પ્રમુખ અને આદરણીય જળ સંચય મંત્રી શ્રી એવા CR Patil સાહેબ દ્વારા ગઈકાલે આ દિશામાં સરકારશ્રી દ્વારા અને એમના પોતાના વિભાગ દ્વારા કંઈક ને કંઈક આયોજન કરવામાં આવશે. અને જ્યારે તમે આ વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કરો છો તો એના ફોટા અને એના બિલ રજૂ કરશો ત્યારે પ્રદેશમાંથી પણ આનું પેમેન્ટ કરી દેવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી છે. એટલે ચોક્કસ આગળના સમયમાં આ દિશામાં પણ કંઈક ને કંઈક અલગ આયોજનો કરીને, જેવી રીતે સોલાર એનર્જીનો જે ઉપયોગ કરવાનો હતો અને આદરણીય વડાપ્રધાનશ્રી દ્વારા રામ મંદિરના નિર્માણ પછી તરત દિલ્હી જઈ અને આ સોલાર રૂફટોપ યોજનામાં એના માટે સબસિડી આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. એવી રીતે જળ સંચય માટે પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રતિબદ્ધતાથી કામગીરી કરી રહી છે.
વરસાદની સિઝન ચાલે છે. ભારતની પ્રાચીન સંસ્કૃતિથી જળ સંચય એક મહત્ત્વનો મુદ્દો રહ્યો છે. પર્યાવરણનું રક્ષણ કરવું એ ભારતીય સંસ્કૃતિનો એક અહમ હિસ્સો રહ્યો છે. ત્યારે વરસાદની સિઝન છે. માન્ય મંત્રી શ્રી CR Patil, કે આપણા ભાજપના પ્રદેશ પ્રમુખ હતા, એઓ જળસંચય મંત્રી બન્યા છે. ત્યારે ગઈકાલે પ્રદેશ કારોબારી હતી, વરસાદની સિઝન છે અને આ જળ સંચય એક જન આંદોલન બને એ માટે આજે જે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં આજુબાજુ યુનિવર્સિટીના પ્રોફેસરો, સ્ટુડન્ટો કે જેમને અવેલેબલ ટેકનોલોજી, કઈ કઈ ટેકનોલોજી અવેલેબલ છે, કે સિસ્ટમ બનાવવું હોય કે વેલ બનાવવો હોય, ટાંકી બનાવવી હોય, પ્લાસ્ટિકનો પોન્ડ બનાવવો હોય કે અંડરગ્રાઉન્ડ વોટર રિચાર્જિંગ કરવું હોય, આ અલગ અલગ ટેકનોલોજી છે. એ ટેકનોલોજીથી લોકોને માહિતગાર કરવામાં આવશે. કોર્પોરેશન જીડીસીઆરના નિયમ પ્રમાણે બિલ્ડરો પણ આ રેન વોટર હાર્વેસ્ટિંગ માટે ફરજિયાત કરે એ પ્રમાણેનું આયોજન કરવામાં આવશે. ખાસ કરીને જે જૂની સોસાયટીઓ બની ગઈ છે અને ત્યારબાદ એ લોકો વોલેન્ટરીલી 80-20ની સ્કીમમાં બોરવેલ કરે, Vadodara શહેરના એક્વિફરનો સ્ટડી થાય અને જે બોરવેલ થાય તે એક્વિફર સુધી થાય, જેથી કરીને જે ભૂગર્ભ જળ છે એના સ્તર ઊંચા આવે અને ટીડીએસમાં સુધારો થાય અને પીએચમાં સુધારો થાય. અને વધતી જતી વસ્તીના પ્રમાણમાં આવનારા સમયમાં આપણે જોઈ રહ્યા છીએ કે ધીરે ધીરે પાણી માટે બૂમો પડી રહી છે, તો આવનારી પેઢી સુખેથી રહી શકે. અને જે રીતે ભૂગર્ભ જળના સ્તર નીચે ઉતરી રહ્યા છે, ખરેખર ચિંતાજનક બાબત છે. વરસાદ એ કુદરતી દેન છે અને વરસાદના ટીપા ટીપાનો જળ સંચય થાય અને દરિયામાં વહી જતું પાણી રોકીએ અને માનવ જીવન માટે આ પાણી ઉપયોગી થાય એ આશયથી આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની, શહેર પ્રમુખ ડૉક્ટર વિજય શાહ, ધારાસભ્ય શ્રી બાળુભાઈ શુક્લાજી, મુખ્ય દંડક અને ચૈતન્યભાઈ, આ તમામ આગેવાનોની હાજરીમાં આજે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં જન આંદોલન પરિવર્તિત થાય અને Vadodara શહેર એમાં અગ્રેસર રહે અને આખા ભારતમાં Vadodara પોતે એક મોડેલ સિટી તરીકે ઉપસે એ પ્રમાણે આયોજન કરવામાં આવશે.